નમસ્કાર મિત્રો મિત્રો આપણે આ વિડીયોમાં PTC D.El.Ed જે મોડ્યુલ્સ છે મનોવિજ્ઞાનનું, તો એના આધારિત આપણે પ્રશ્નો છે તો એ આ વિડીયોમાં જોઈશું. મિત્રો મિત્રો જો તમારે PTC D.El.Ed આધારિત મનોવિજ્ઞાન મોડ્યુલ્સના જો વિડીયો જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈને તમે મનોવિજ્ઞાનના વિડીયોઝ છે, એ સિવાય ગુજરાતી છે, પર્યાવરણ છે, તો આવા જે અલગ અલગ વિષય વાઇઝ જે વિડીયોઝ જે છે PTC ડીએલએડના મોડ્યુલના, તો એ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. હવે અહીં આપણે જોઈએ તો એકસો ને એકસઠ નંબર છે, કોણે ત્રણસો દત્તક બાળકો, તેમના વાસ્તવિક માતા પિતા અને પાલક માતા પિતાના બુદ્ધિઆંકનો અભ્યાસ કર્યો હતો? તો હોર્ને. હોર્ને છે તે ત્રણસો દત્તક બાળકો, તેમના જે વાસ્તવિક માતા પિતા છે એ અને પાલક માતા પિતા, એટલે કે જેમને જન્મ આપેલા છે એ માતા અને પિતા, અને પાલક માતા પિતા એટલે કે જેમને ઉછેર કરેલ છે એનો અભ્યાસ કર્યો હતો, તો હોર્ને. હવે એકસો બાસઠ નંબર જોઈશું, કોના મતે વાતાવરણ અને આનુવંશિકતા બંને બુદ્ધિ નક્કી કરનારા અગત્યના પરિબળો છે? તો શું આવશે મિત્રો? તો હોર્ન. શું આવશે? તો હોર્ન છે એ આવશે. કોના મતે વાતાવરણ અને આનુવંશિકતા બંને બુદ્ધિ નક્કી કરનારા અગત્યના પરિબળો છે? તો હોર્ન. તો હોર્નના મતે વાતાવરણ અને આનુવંશિકતા બંને બુદ્ધિ નક્કી કરનારા પરિબળો છે. એકસો ત્રેસઠ, બુદ્ધિ પર શેની સૌથી વધુ અસર જોવા મળે છે? તો જવાબ આવશે જનીનની. તો બુદ્ધિ પર જનીનની સૌથી વધુ અસર જોવા મળે છે. એકસો ચોસઠ નંબર છે, કઈ સ્થિતિમાં શારીરિક અને માનસિક વિકાસ ઝડપી બને છે? તો વોટર બર્થ. એકસો પાસઠ નંબર જોઈશું, રશિયન મનોવૈજ્ઞાનિકો બુદ્ધિ પર શેની અસરને સવિશેષ સ્વીકારે છે? રશિયન જે મનોવૈજ્ઞાનિકો છે તો બુદ્ધિ પર શેની અસરને એ લોકો સવિશેષ છે એ સ્વીકારે છે કે બુદ્ધિની સવિશેષ અસર છે એ જોવા મળે છે? તો વાતાવરણ. એકસો છાસઠ નંબર છે, રસો રશિયન મનોવૈજ્ઞાનિકો, એકસો છાસઠ નંબર કે રશિયન મનોવૈજ્ઞાનિકોએ કેવો પ્રયોગ કરેલ છે? તો જવાબ વોટર બર્થ એટલે કે વજનવિહીન સ્થિતિમાં શારીરિક અને માનસિક વિકાસ ઝડપી બને છે. જે વોટર બર્થ છે તો એમાં એવી જે સ્થિતિ છે તો એમાં શારીરિક અને માનસિક વિકાસ કેવો ઝડપી બને છે, તેનો ઉપયોગ બાળ ઉછેરમાં કરવામાં આવે છે. તેઓ પચાસ બાળકોનો બુદ્ધિઆંક તાલીમ આપીને બસો જેટલો ઊંચો લઈ જવામાં સફળ થયા છે. તો એ લોકો છે તો પચાસ બાળકો છે તો એ પચાસ બાળકોનો બુદ્ધિઆંક છે એમને તાલીમ આપીને બસો જેટલો ઊંચો લઈ જવામાં સફળ થયા છે. એકસો ને સડસઠ નંબર છે, બર્ટન વ્હાઇટનું પુસ્તકનું નામ જણાવો.
બર્ટન વ્હાઇટ છે તો એને કયું પુસ્તક લખેલું છે એમને? તો જવાબ છે First Three Years of Life, એટલે કે જીવનના જે પહેલાં ત્રણ વર્ષો છે એ. એકસો ને અડસઠ નંબર છે, બુદ્ધિ પર વાતાવરણની અસર વિચારધારા પર અસ્તિત્વમાં આવેલ. તો બુદ્ધિ પર વાતાવરણની અસર એ વિચારધારા પર અસ્તિત્વમાં આવેલ. તો જવાબ અમેરિકામાં ખાસ શાળાઓ Elite School, Better Baby Institute, ભારતમાં મુંબઈનું સેન્ટર ફોર ગિફ્ટેડ, પૂનાની જ્ઞાન પ્રબોધિની શાળા વગેરે બુદ્ધિ પર વાતાવરણની અસર જે વિચારધારા છે એના પર અસ્તિત્વમાં આવેલી છે. એકસો ને ઓગણસિત્તેર જોઈશું, શેના જેવી અમૂલ્ય પાઠશાળા બીજી કોઈ નથી? તો ઘર, ઘર જેવી અમૂલ્ય પાઠશાળા બીજી કોઈ નથી. એકસો સિત્તેર નંબર છે, બાળકના વિકાસમાં સૌથી મહત્વનો ભાગ કોણ ભજવે છે? બાળકનો જે વિકાસ છે તો એ વિકાસમાં સૌથી વધુ જે મહત્વનો ભાગ ભજવ જે છે તો એ કોણ છે? તો વાલી, એટલે કે માતા પિતા. તો વાલી છે એટલે કે માતા પિતા છે તો બાળકના વિકાસમાં સૌથી મહત્વનો ભાગ ભજવે છે. એકસો ને એકોતેર નંબર જોઈશું, માતા અને પિતા એ. તો જવાબ માતા એ શ્રેષ્ઠ શિક્ષક છે. માતા એ શું છે? શ્રેષ્ઠ શિક્ષક છે અને પિતા શ્રેષ્ઠ આચાર્ય છે. એકસો બોતેર નંબર જોઈશું, બાળક જન્મતાની સાથે જ શેનાથી વિકાસ સાધવાનું શરૂ કરી દે છે? બાળક છે એ જન્મતાની સાથે જ શેનાથી વિકાસ જે છે એ સાધવાની શરૂઆત કરી દે છે? તો પંચેન્દ્રિયો દ્વારા. તો બાળક છે એ પંચેન્દ્રિયોથી વિકાસ સાધવાનું શરૂ કરી દે છે. એકસો તોતેર નંબર છે, વાતાવરણ નિર્માણ કરવા માટે સૌથી પહેલી જરૂર શું છે? વાતાવરણ છે, આદર્શ વાતાવરણ છે, તો એનું નિર્માણ કરવું છે તો એના માટે સૌથી પહેલી જરૂરિયાત કઈ હોય છે? તો જવાબ છે આદર્શ ઘર બનાવવાની. પહેલું તો શું કરવું પડશે? આદર્શ ઘર છે એ બનાવવું પડશે, જેમાં બાળકને પ્રેમ મળી રહે, પ્રોત્સાહન મળી રહે, હૂંફ અને યોગ્ય સંસ્કાર મળી રહે. તો વાતાવરણ નિર્માણ છે તો એના માટે સૌથી પહેલાં તો ઘર કેવું બનાવવું પડશે? તો આદર્શ ઘર બનાવવું પડશે, જેમાં બાળકને પ્રેમ છે, પ્રોત્સાહન છે, હૂંફ છે અને યોગ્ય સંસ્કાર છે એ મળી રહે. એકસો ને ચુંમોતેર નંબર છે, ઘર કેવું હોવું જોઈએ? ઘર છે તો એ કેવું હોવું જોઈએ? તો જવાબ બાળ કેન્દ્રી. ઘર કેવું હોવું જોઈએ? તો બાળ કેન્દ્રી હોવું જોઈએ. એકસો ને પંચોતેર નંબર છે, બાળકને મૂલ્યલક્ષી શિક્ષણ ક્યાંથી વધુ પ્રાપ્ત થવું જોઈએ. જે મૂલ્યલક્ષી શિક્ષણ છે તો એ બાળકને ક્યાંથી વધુ પ્રાપ્ત થવું જોઈએ? તો ઘરમાંથી. ક્યાંથી? તો ઘરમાંથી. કેમ કે ઘર એ પ્રથમ શાળા છે અને માતા એ પ્રથમ શિક્ષિકા છે અને પિતા એ આચાર્ય છે. તો બાળકને મૂલ્યલક્ષી જે શિક્ષણ છે એ વધુમાં વધુ ઘરેથી પ્રાપ્ત થવું જોઈએ. એટલે કે બાળકને શું સંસ્કારલક્ષી શિક્ષણ છે એ ઘરમાંથી મળવું જોઈએ. એકસો ને છોતેર નંબર છે, મનોવૈજ્ઞાનિકો કેટલા વર્ષના સમયગાળાને અનુકરણના કાળ તરીકે ઓળખાવે છે? મનોવૈજ્ઞાનિકો છે તો એ બાળકના કયા સમયગાળો છે કે જે અનુકૂળનો અનુકરણનો કાળ, એટલે કે શું કરે છે કે બીજા જે છે એને જોઈને એ પ્રમાણે કરે છે. જેમ કે માતા છે, પિતા છે, ઘરના જે પણ વ્યક્તિઓ છે તો એમનું અનુકરણ કરે છે, એમની નકલ કરે છે. એ જે લોકો જેવું વર્તન કરે છે તો એ પ્રકારેનું એ વર્તન કરે છે. તો જવાબ છે ત્રણથી છ વર્ષના સમયગાળા. તો ત્રણથી છ વર્ષનો સમયગાળો જે બાળકનો હોય છે તો એના માતા પિતાએ બાળક એમને કેવું તો યોગ્ય વર્તન કરવું જરૂરી છે. કેમ કે બાળક છે તો એમના અનુકરણ જે કરે છે તો એ માતા પિતાને જોઈને એ પ્રકારનું શું વર્તન કરતું હોય છે. એકસો ને સિત્તોતેર નંબર છે, બાળકના સર્વાંગી વિકાસમાં માતા પિતાની ભૂમિકા કઈ કઈ બાબતોમાં અગત્યનો ભાગ ભજવે છે? તો શારીરિક વિકાસની બાબતમાં ભાગ ભજવે છે, બીજું છે માનસિક વિકાસ, પછી છે ભાવનાત્મક વિકાસ, ભાષા વિકાસ, સામાજિક વિકાસ. તો આ બધી બાબતોમાં શું માતા પિતાની ભૂમિકા ભાગ ભજવે છે. એકસો ને ઇઠ્ઠોતેર નંબર છે, બાળકના શારીરિક વિકાસમાં, બાળકનો જે શારીરિક વિકાસ છે તો એ વિકાસમાં માતા પિતાની શું ભૂમિકા રહેલી છે? બાળકનો જે શારીરિક વિકાસ છે તો એ વિકાસમાં માતા પિતાની ભૂમિકા શું છે? તો જવાબ, નાના મોટા સ્નાયુઓના વિકાસની પ્રવૃત્તિ આપવી. બાળકને છે તો સ્નાયુ વિકાસને નાની મોટી શું છે પ્રવૃત્તિ આપવી જોઈએ, પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ. જેવી કે માટી ગૂંદવી, બાળકોને શું માટી ગૂંદવા દેવા જોઈએ, પછી લોટ ગૂંદવો, પાણીમાં રમવું, રેતીમાં રમવું. તો આ જે નાના મોટા સ્નાયુઓની જે પ્રવૃત્તિ છે, સ્નાયુઓના વિકાસની પ્રવૃત્તિ છે તે એમને આપવી જોઈએ. તો હવે માટી ગૂંદવી, લોટ ગૂંદવો, પાણીમાં રમવું અને રેતીમાં રમવું, તો એ વગેરે પ્રવૃત્તિઓથી બાળકના જે હાથના સ્નાયુઓ છે તો એ હાથના સ્નાયુઓનો ખૂબ જ સારો એવો વિકાસ થાય છે.
એકસો ઓગણ્યાસી નંબર છે, બાળકના માનસિક વિકાસમાં માતા પિતાની શું ભૂમિકા રહેલી છે? બાળકનો જે માનસિક વિકાસ છે તે માનસિક વિકાસમાં માતા પિતાની ભૂમિકા, તો જવાબ થશે સમસ્યા ઉકેલ પ્રવૃત્તિઓ કરાવવી, જેવી કે પઝલ, સામ્ય જોડ વગેરે. બાળકને શું સમસ્યા ઉકેલ પ્રવૃત્તિઓ એટલે કે પ્રોબ્લેમ સોલ્વિંગ એક્ટિવિટીઝ છે એ કરાવવી. જેમ કે એમાં કઈ કઈ એક્ટિવિટી, તો પઝલ છે, એ જ રીતે સામ્ય જોડ એટલે કે બે સરખા સરખી બાબતો છે તો એમાં શું તફાવત શોધવાની, તો આ બધી જે પ્રવૃત્તિઓ છે એ કરાવવી જોઈએ. એકસો એંસી નંબર છે, બાળકના ભાવનાત્મક વિકાસમાં માતા પિતાની શું ભૂમિકા રહેલી છે? જે ભાવનાત્મક વિકાસ છે તો એમાં માતા પિતાની ભૂમિકા કઈ રહેલી છે? તો જવાબ, ભાવનાત્મક વિકાસને પોષવા માટે વિવિધ પ્રસંગોએ બાળકોને સાથે રાખી કેવી રીતે લાગણીઓ પ્રગટ કરવી તે બતાવવું. તો જે ભાવનાત્મક વિકાસ છે તો એને પોષવા માટે વિવિધ જે પ્રસંગો છે તો એ પ્રસંગોએ બાળકોને સાથે રાખીને લાગણીઓ જે છે એ પ્રગટ કેવી રીતે કરવી જોઈએ તો એ પ્રત્યક્ષ રીતે બાળકોને બતાવવું જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો તથા વિડીયોને અવશ્ય લાઇક કરજો, મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો અને PTC D.El.Ed આધારિત વધુ જે વિડીયોઝ છે એ જોવા માટે તમે પ્લેલિસ્ટમાં જઈને ત્યાંથી વિડીયો અવશ્ય જોજો.